રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજની અને ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની એન્ટ્રી. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ધોરાજી નગરપાલિકાની ચૂંટણીને લઈને કર્યું મિટિંગનું આયોજન. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીની જવાબદારી સોંપનાર અને બૂથ લેવલની જવાબદારી સોંપનાર અને નગરપાલિકાના ઉમેદવારો સાથે મિટિંગ યોજાઈ, જેમાં પોરબંદર સાંસદ એવા મનસુખભાઈ માંડવિયાએ અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તથા ભાજપ રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ તમામ લોકોને આ ચૂંટણીમાં કઈ રીતે કામ કરવું તે વિશે માર્ગદર્શન આપ્યું અને તમામ લોકોનો જુસ્સો વધાર્યો હતો. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
20%, મેક્સિમમ 20%, એનાથી વધારે મત નહોતા મળતા. આ વખતે હું ત્યાં પ્રચારમાં ગયો, આપણે તો પોલિટિકલ કાર્યકર્તા છીએ, આપણને સમજ પડે. એ કહેતા હતા કે અમે મત તો બહુ આપ્યા, કોંગ્રેસને 15 વર્ષ આપ્યા, કેજરીવાલને 12 વર્ષ આપ્યા, અમારી હાલત જુઓ, આના કરતા તો મોદીજી 100 વખત સારા. એટલે મેં પૂછ્યું કેમ? તો એને કહ્યું કે આ અમને મોદીજી ડરાવે છે, પરંતુ મોદી તો અમારું ધ્યાન રાખે છે. મેં કીધું કઈ રીતે? એમને કહ્યું કે મોદીજીએ બધી યોજના બનાવી છે ને, તમે જો બધી જ યોજના, કોઈ યોજના એવી નથી કે જેમાં અમને મત નથી દીધા તો તમને લાગુ નહીં પડે. મત દીધા હોય, મત ન દીધા હોય, પરંતુ મોદીજીએ બધા જ વર્ગના લોકોને ન્યાય કર્યો છે. મોદીજીએ કહ્યું કે મારા દેશની કોઈ બેન દીકરી ટોયલેટ જવા માટે થઈને સૂર્યાસ્તની રાહ ન જોવી જોઈએ, મારે એમના ઘરે ટોયલેટ બનાવી દેવું છે. એનું નામ ઇજ્જત ઘર રાખ્યું. દેશમાં 10 કરોડ ઇજ્જત ઘર બનાવ્યા. મોદીજી એવું નહીં કહ્યું કે એને જ ફોર્મ ભરવાનું છે કે જેણે ભાજપને મત આપ્યો હોય. એને.